ગુજરાત પોલીસ વડાની સૂચના મુજબ રેન્જ આઈજી તથા બનાસકાંઠા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાના માર્ગદર્શક હેઠળ બનાસકાંઠા જિલ્લામાં અસામાજિક તત્વો સામે સઘન કાર્યવાહી થઈ રહી છે. રીઢા ગુનેગારો, ગેરકાયદેસર મકાનો અને દુકાનો બનાવનારા તેમજ ગેરકાયદેસર વીજ જોડાણ લીધેલ અસામાજિક તત્વો સામે પોલીસે લાલ આંખ કરી છે. અમીરગઢ તાલુકાના પીઆઈ એસ.કે. પરમારના સ્ટાફે નેશનલ હાઈવે ઓથોરિટીની ટીમ સાથે રાખીને આબુ હાઈવે, કિડોતર પાટિયા પાસે અને નવા ભડથ પાસે ગેરકાયદેસર કરેલી દુકાનો તોડી પાડી. અમીરગઢ પીઆઈ એસ.કે. પરમારે જણાવ્યું કે અસામાજિક તત્વો અને રીઢા ગુનેગારોનું લિસ્ટ તૈયાર છે, જેની સામે કાર્યવાહી કરાશે. અમીરગઢ પોલીસની કડક કાર્યવાહીથી અસામાજિક તત્વો અને બુટલેગરોમાં ભયનો માહોલ વ્યાપી ગયો છે.
બુલડોઝર ફેરવવામાં આવ્યું છે, શું કાર્યવાહી છે?
ગુજરાત રાજ્યના મહેરબાન ડીજીપી સાહેબની સૂચનાથી તથા અમારા રેન્જ આઈજી સર તથા બનાસકાંઠા જિલ્લા પોલીસ વડાની સૂચના અને માર્ગદર્શન આધારે અમે અમીરગઢ તાલુકામાં કુલ 25 માથાભારે અને વારંવાર ગુના આચરતા ઇસમોનું લિસ્ટ બનાવેલ છે, જેઓ ગેરકાયદેસર વીજ કનેક્શન તથા મકાન કે દુકાન જો ગેરકાયદેસર બનાવેલ હોય તો તે દબાણ દૂર કરવા માટેની કાર્યવાહી ચાલુ છે.